એક એ વાતની ચર્ચા સામે આવી છે કે શું ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે RSS ભાજપને મદદ કરશે? નમસ્કાર દર્શક મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS એની તાજેતરમાં નાગપુર ખાતે અખિલ ભારતીય પ્રતિનિધિ સભા મળી હતી. એની અંદર લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. નાગપુરમાં RSSનું હેડક્વાર્ટર છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ શિસ્ત સાથે સંકળાયેલી સંસ્થા છે. આમ તો સીધી રીતના RSS ક્યારેય પણ કોઈ પાર્ટી સાથે જોડાય એવું જાહેર નથી કરતી, પરંતુ બધા લોકો જાણે જ છે કે RSS એ ભાજપનો એક ભાગ છે અને RSS સતત ભાજપને મદદ કરતું રહે છે. આ વખતે એક એ વાતની ચર્ચા સામે આવી છે કે શું ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે RSS ભાજપને મદદ કરશે? રાજકારણના જાણકારોએ પણ આના વિશે વાત કરી છે, તો આ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, તાજેતરની અંદર નાગપુરમાં અખિલ ભારતીય પ્રતિનિધિ સભા મળી હતી અને એની અંદર RSSના ઘણા બધા નેતાઓ હાજર રહ્યા હતા. ખાસ કરીને દત્તાત્રેય હોસબોલે, કે જેમને ફરીથી 3 વર્ષ માટે RSSના મહાસચિવ તરીકે નિમણૂક કરવામાં આવી, અને મનમોહન વૈદ્ય પૂર્વ સરકાર્યવાહક, તેઓ પણ હાજર રહ્યા હતા. બધા નેતાઓએ જે વાત કરી એનો સાર એ હતો કે આ વખતે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22 જાન્યુઆરી 2024ના દિવસે થયો, એ પહેલાં RSSના કાર્યકરોએ અક્ષત ઇન્વિટેશન માટે લોકોનો ઘરે ઘરે સંપર્ક કર્યો હતો અને એ સંપર્કને કારણે RSSને ઘણો બધો ફાયદો થયો કે લોકોની પાસેથી રિવ્યૂ જાણવા મળ્યા કે લોકોને કઈ પાર્ટીની અંદર રસ છે. અને આ બાબતની ચર્ચા આ RSSના અખિલ ભારતીય પ્રતિનિધિ સભામાં પણ થઈ કે ભાઈ RSSના કાર્યકરોએ જે લોકોની સ્થિતિ પહોંચ્યા છે એ જ રીતના આ વખતની જે લોકસભાની ચૂંટણી છે એમાં પણ RSSના કાર્યકરો ઘરે ઘરે લોકોનો સંપર્ક કરશે અને 100% મતદાન થાય એવો પ્રયાસ કરશે. આમ તો આ RSSની પોલિસીનો એક ભાગ જ છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે RSSના કાર્યકરો મતદાન કરવા માટે લોકોને સમજાવતા જ હોય છે અને ઘરે ઘરે જઈને અને ડોર ટુ ડોર બધા સાથે વાત કરતા હોય છે. અને RSSની એક બહુ મોટી ટીમ છે અને કાર્યકરો પણ ગંભીર રીતના કામ કરે અને એક કામ જેમને સોંપાયું હોય એ વ્યવસ્થિત રીતના ટીમ વર્કની અંદર એ કામ થતા હોય છે. હવે આ વખતે એક ચર્ચાએ વધારે જોર પકડ્યું છે કે શું RSS હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે ભાજપને સપોર્ટ કરશે? આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પણ એવો નારો લગાવ્યો છે કે અબકી બાર 400 કે પાર. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જો ભાજપને અબકી બાર 400 કે પાર કરવું હોય તો RSSની મદદ વગર શક્ય નથી. RSS પૂરા જોરથી મદદ કરે તો એ ભાજપ માટે આ ટાર્ગેટ પૂરો કરવો શક્ય છે. બીજું કે આવતા વર્ષે એટલે કે 2025માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને જ્યારે RSSની સ્થાપના થઈ હતી ત્યારે એમનો જે સંકલ્પ એ જ હતો કે ભારતને હિન્દુ રાષ્ટ્ર બનાવવું. એટલે આ વખતે જ્યારે 100 વર્ષ પૂરા થાય એ પહેલાં ભાજપને હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટેની પૂરેપૂરી કોશિશ કરવામાં આવશે. અને જો લોકસભા 2024ની અંદર ભાજપ ફરીથી સત્તામાં આવે તો આ મુદ્દા પર વધારે જોરથી કામ થવાની શક્યતા છે કે 2025નું શતાબ્દી વર્ષ પૂરું થાય એ પહેલાં જ ભારતને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવામાં આવી શકે છે. બીજું કે મનમોહન વૈદ્યએ એ વખતે એવું કીધેલું કે ભાઈ, ભારતના 140 કરોડ લોકો છે એ બધા જ હિન્દુ છે, એમાં કોઈ માઇનોરિટી હોતી નથી, અમે બધા જ લોકોને હિન્દુ જ માનીએ છીએ. એટલે આ વખતે એવી શક્યતા વધારે છે કે RSSના 100 વર્ષ જો પૂરા થાય તો હિન્દુ રાષ્ટ્ર ઘોષિત થવાની શક્યતાઓ વધી જવાની છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.